સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ દીપડાએ સરપંચને ટાર્ગેટ કર્યો છે અને સરપંચના ઘરના અભરાઈમાં જઈને બેસી ગયો છે. બધી માહિતી આપવાનું છું, વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. નમસ્કાર મિત્રો, કેમ છો? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિડીયોમાં જો વાત કરવામાં આવે તો આ ગીર સોમનાથનો વીડિયો છે કે જ્યાં એક દીપડો છે તે સરપંચના ઘરમાં ઘૂસી ગયો છે ને ભાઈ તમને આખો વીડિયો બતાવવાનો છું, તમને પણ મજા આવશે. કારણ કે તમે જોયું છે કે ભાઈ દીપડો ગમે તેના ઘરમાં ઘૂસી જાય, પરંતુ જ્યારે સરપંચના ઘરમાં ઘૂસી જાય ત્યારે ભાઈ માહોલ જ કંઈક અલગ જોવા મળે છે, બરાબર. હવે સૌથી પહેલાં વાત કરવાના છીએ વીડિયો વિશે. તો જો આ વીડિયો ગીર સોમનાથનો બતાવવામાં આવી રહ્યો છે કે જ્યાં દીપડો છે તે જંગલ વિસ્તારમાંથી ધીરે ધીરે સરપંચના ઘરમાં ઘૂસી ગયો. જ્યારે સરપંચજી ઘરમાં જઈને જોવે છે તો પોતાના અભરાઈ ઉપર કૂતરા જેવું લાગે છે અને જ્યાં પાસે જાય છે ત્યારે દીપડો હોય છે, ત્યારે સરપંચ બિચારા દોડતા દોડતા બહાર આવી જાય છે અને બહાર આવીને જે વન વિભાગની ટીમ હોય છે તેમને સોંપી છે આ કાર્યવાહી કે તમે જલ્દીથી જલ્દી આ દીપડાને લઈ જાઓ. હવે લોકો કઈ રીતે કમેન્ટો મારી રહ્યા છે એ તમને કહું છું. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો લોકો કહી રહ્યા છે કે ભાઈ આ જે દીપડો છે તે ખૂબ જ સારો કહેવાય કે સરપંચના ઘરમાં એને ટાર્ગેટ કર્યો, બરોબર. કારણ કે સરપંચના ઘરમાં ભાઈ ટાર્ગેટ કર્યો એટલે ઘણું મોટું કહેવાય. પરંતુ આ રીતે ભાઈ લોકો જુદી જુદી રીતે કહી રહ્યા છે ને વીડિયો જોયા પછી ભાઈ તમારે શું કહેવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે. અમુક લોકો કહી રહ્યા છે કે કાળું નાણું પણ હોય એ બધું નીકળી જશે હવે, કારણ કે દીપડો આવ્યો છે. તો જો ભાઈ આવું કશું હોતું નથી, દીપડો છે ભાઈ જનાવર છે, ગમે તેના ઘરમાં ઘૂસી જાય છે, બરોબર. રાત્રિના સમયે શિકાર કરવા નીકળે છે, પરંતુ પોતાનો રસ્તો ભટકી જતાથી ગમે તેના ઘરમાં ઘૂસી જાય છે. અને જાનવરની વાત કરો તો ભાઈ ખતરનાક હોય છે, એટલે વન વિભાગની જે ટીમ હોય છે આ દીપડાને પકડીને લઈ જતી હોય છે. આ માટે બાકી એવું કંઈ હોતું નથી કે સરપંચના ઘરમાં જ જઈ શકે અથવા બીજાના ઘરમાં જઈ શકે, એવું કાંઈ જ હોતું નથી. આ જે દીપડો છે તે ભાઈ ગમે તેના ઘરમાં ઘૂસી જાય છે, બરાબર. એવું નથી હોતું કે ભાઈ ખાલી સરપંચના જ ઘરમાં ઘૂસી જાય, આવું બિલકુલ હોતું નથી. તો તમને બતાવી દઉં. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.